હા, પ્રાર્થના કરીએ. પરમેશ્વર પિતા, તમારો આભાર માનીએ, તમારી સ્તુતિ, ધન્યવાદ પિતા, સમયને માટે તમારો આભાર, આજના દિવસ માટે તમારો આભાર, તમારા ચરણો માટે આવવા માટે રૂડું મન આપી પરમેશ્વર તારો આભાર. પિતા, પુત્ર, પવિત્ર આત્મા પરમેશ્વર તારો આભાર. વચન આપનાર, સાંભળનાર સર્વ ઉપરના આત્માથી વેષ્ટિત કરો, આશીર્વાદિત કરો પિતા. ધન્યવાદ. પ્રાર્થના પ્રભુ યેસુના નામમાં, આમેન. નાના ગીત દ્વારા પ્રભુનો આભાર માનીએ. आंखें हमारी खोल दे प्रभु जी, तुझी को ही केवल नित निहारे। आंखें हमारी खोल दे प्रभु जी, तुझी को ही केवल नित निहारे। आंखें हमारी। प्यारे पिता ने यीशु में होकर पापी जगत को खींचा है ऊपर। प्यारे पिता ने यीशु में होकर पापी जगत को खींचा है ऊपर। सबके लिए है आशा अनोखी, क्यों न सभी को हम ये प्रसारे। आंखें हमारी खोल दे प्रभु जी, तुझी को ही केवल नित निहारे। आंखें हमारी। विनती निवेदन करते रहे हम, तुझ में प्रतिदिन बढ़ते रहे हम। विनती निवेदन करते रहे हम, तुझ में प्रतिदिन बढ़ते रहे हम। कब हो न जाने आना तुम्हारा, इसके लिए मन अपना संवारे। आंखें हमारी खोल दे प्रभु जी, तुझी को ही केवल नित निहारे। आंखें हमारी।
પ્યારે, આજ આપણે વિશ્વાસની વિશે થોડી કહીશું, વાત લઈશું. આપણે યર્મિયા 17મા અધ્યાયમાં પ્રભુનું વચન શું કહે છે? યર્મિયા જૂનો કરાર 17મો અધ્યાય 5થી આપણે વાંચીશું. જે પુરુષ, 5 કલમથી, યહોવા કહે છે કે જે પુરુષ મનુષ્ય પર ભરોસો રાખે છે તે મનુષ્યના બળ પર જ આધાર રાખે છે ને યહોવા તરફથી જેનું હૃદય ફરી જાય છે તે શાપિત છે. તે રાનમાંની બોરડી જેવો થશે અને હિત થશે ત્યારે તે તેના જોવામાં આવશે નહીં. તે અરણ્યમાંની સૂકી જગાઓમાં, ખારવાળા તથા વસ્તીહીન દેશમાં વાસો કરશે. જે પુરુષ યહોવા પર ભરોસો રાખે છે, શ્રદ્ધા રાખે છે ને જેનો આધાર યહોવા છે તે આશીર્વાદિત છે. તે પાણીની પાસે રોપેલા વૃક્ષ જેવો થશે. તે નદીની પાસે પોતાના મૂળ ફેલાવે છે. ગરમીનો વખત આવશે ત્યારે તેને કંઈ ડર રહેશે નહીં, પણ તેના પાંદડા લીલા રહેશે અને સૂકવણાના વર્ષમાં તે ચિંતાતુર થશે નહીં ને તે ફળ આપ્યા વિના રહેશે નહીં. કોની માટે વાત કરે છે વાલાઓ? વિશ્વાસ કરનારાઓ માટે. આજે પ્રભુનું વચન છે, આપણે એ પણ થોડું લઈશું સાથે, પછી આપણે આગળ સમજીશું. આ લુક 18માં લખવામાં આવ્યું છે અહીંયા આગળ કે પ્રભુનું વચન કહે છે કે શું હું પૃથ્વી પર આવીશ તાર વિશ્વાસ જડશે શું? લુક 18 અને કલમ છે અહીંયા આગળ. Hallelujah, praise the Lord, hallelujah. કલમ, 8મી કલમ. હું તમને કહું છું કે તે જલ્દી તેઓને દાદ આપશે, પરંતુ માણસનો દીકરો આવશે ત્યારે પૃથ્વી પર તેને વિશ્વાસ જડશે શું? આજે વિશ્વાસ બહુ મહત્વનો છે વાલાઓ. યોહાન 3:16 તો આપણે બધાને ખબર છે કલમ કે વિશ્વાસ વગર દેવ વિશ્વાસ કરશે તેનો નાશ ન થાય પણ અનંત જીવન પામે. અને આપણે યોહાન 11 પણ કે વિશ્વાસ કરીશું દેવનો મહિમા જોશે, જેમ પ્રભુએ માર્થાને કહ્યું લખ્યું છે. ઈસુ તેને કહે છે કે યોહાન 11 અને 40મી કલમ, ઈસુ તેને કહે છે કે જો તું વિશ્વાસ કરશે તો તું દેવનો મહિમા જોશે, એવું મેં તને નથી કહ્યું? પ્રભુ ઈસુ માર્થા સાથે, લાજરસની બેન માર્થા અને મરિયમ, માર્થા સાથે વાત કરે છે, તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. પણ માર્થા આપણા જેવી હતી વાલાઓ. અને તે શું કહે છે આગળ 26મી કલમ, અને જે 25, 26, 25થી 26, 27 વાંચું છું એ જ યોહાન 11માં. ઈસુ તેને કહ્યું, પુનરુત્થાન તથા જીવન હું છું, જે મારા પર વિશ્વાસ કરે છે તે જો કે મરી જાય તો પણ જીવતો થશે. 26, અને જે કોઈ જીવે છે અને મારા પર વિશ્વાસ રાખે છે તે કદી મરશે નહીં જ. તું શું એવો વિશ્વાસ રાખે છે? 27, તે તેને કહે છે, ખા પ્રભુ, મેં વિશ્વાસ રાખ્યો છે કે તું દેવનો દીકરો ખ્રિસ્ત જગતમાં આવનાર છે તે જ છે. માર્થા એવું કહે છે ખરી આગળ, હા, મેં વિશ્વાસ રાખ્યો તું જગતમાં આવનાર દેવનો દીકરો છે.
પણ પ્રભુ કે જો મરી જશે તો પણ જીવતો થશે. અને 26માં લખ્યું, જે કદી વિશ્વાસ રાખે તે કદી મરશે જ નહીં. શું આજે આપણે આવો વિશ્વાસ કરીએ છીએ, વાલાઓ? પછી માર્કમાં લખવામાં આવ્યું છે કે વિશ્વાસ રાખનાર માટે સર્વ શક્ય છે, એ પણ લખ્યું છે માર્કની સુવાર્તા અને 9મા અધ્યાયમાં 23મી કલમ કે છે, પણ ઈસુએ તેને કહ્યું કે જો તું કરી શકે, વિશ્વાસ રાખનારને તો સર્વ શક્ય છે. જોયું? પછી માર્ક 11માં અધ્યાય આપણે જોઈએ કે તમને કહું છું કે પ્રાર્થના કરતા જે સર્વ તમે માગો છો તમે પામ્યા છે, એવો વિશ્વાસ રાખો તો તમને મળશે. પછી અહીં આગળ 22મી કલમ લખ્યું છે, માર્ક 11:22, અને ઈસુ તેઓને કહે છે કે દેવ પર વિશ્વાસ રાખો. દેવ એટલે કોણ? એ જ પ્રભુ ઈસુ, દેવની પ્રતિમા. કોલોસીનો પત્ર પહેલો અધ્યાય અને એમાં લખવામાં આવ્યું છે કે દેવની પ્રતિમા પ્રથમ જનિત, એ પણ લખવામાં આવ્યું છે. વાલાઓ, હાલેલુયા. તો વાંચી લેજો કલોસી પહેલો અધ્યાય અને એની કલમ છે 14મી કલમ, 15મી કલમ, તે અદ્રશ્ય દેવની પ્રતિમા, સર્વ સૃષ્ટિનો પ્રથમ જનિત છે. એ બધા ઉત્પન્ન થયા, જે આકાશમાં છે, પૃથ્વી પર છે, દ્રશ્ય અદ્રશ્ય, એ બધું એના દ્વારા જ ઉત્પન્ન થયું છે, કહેવાનો મતલબ. હાલ કોલોસી 1 અને 14 અને 15 અને 16 તમે વાંચી લેજો. Praise Lord, hallelujah. પ્રભુના આપણા આભાર માનીએ. તો શું આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ? અને બીજું એક વચન છે કે તમે માણસો પર આધાર રાખો, માણસ પર વિશ્વાસ કરો છો, પણ દેવ પર વિશ્વાસ કરતા નથી, એ પણ વાલો વચન છે. Praise Lord, hallelujah. માણસ પર આપણે વિશ્વાસ કરીએ છીએ, પણ દેવની પર પૂરો વિશ્વાસ કરતા નથી. હાલેલુયા. એ પણ વચન છે. Praise Lord, hallelujah. પ્રભુના આપણા આભાર માનીએ. શું આપણે માણસ પર આધાર રાખીએ છીએ? માણસ પર ભરોસો કરીએ છીએ? આજે એના વિશે આ વચન અહીં આગળ તમારે આગળ ખુલ્લું મૂક્યું છે. ફરી હું વાંચું છું, બીજા બાઇબલ પ્રમાણે ઇઝી છે, એમાં જો વાંચું છું. પ્રભુ કહે છે, મરણને આધીન એવા માણસ ઉપર જે ભરોસો રાખે છે, તે પોતાનું અંતઃકરણ ઈશ્વરથી દૂર રાખે છે, તે શાપિત છે. શાપિત કોણ માણસ? જે પ્રભુથી દૂર હોય, પ્રભુ પર જેનો વિશ્વાસ નથી, એ માણસ શ્રાપિત છે. અને બીજો પહેલો કરિંથી 16મો અધ્યાય 22મી કલમ એ પણ લખ્યું છે, જે પ્રભુને પ્રેમ કરતો નથી એ પણ શ્રાપિત છે. હાલેલુયા. વૃદ્ધિ બુદ્ધિ અટકી ગઈ હોય તેવી રાનમાંની બોરડીના જેવો છે તે છે. જો યર્મિયા 17 અને મેં કલમ 5 અને 6ઠ્ઠી કલમમાં બોલી, વૃદ્ધિ અટકી ગઈ હોય તેવી રાનમાંની બોરડીના જેવો તે છે. તેને ભવિષ્યની કોઈ જ આશા નથી. તે ઉજ્જડ અરણ્યની ખારવાડ જેમનો વાસો કરે છે. સારા સમય તેની પાસેથી હંમેશ માટે ચાલ્યા ગયા છે. પરંતુ જે પ્રભુમાં વિશ્વાસ રાખે છે અને જેણે પ્રભુને પોતાની આશા તથા આધાર બનાવ્યા છે, તે માણસ આશીર્વાદિત છે. તે નદી કિનારે રોપાયેલા વૃક્ષ જેવો થશે.
જેના મૂળ પાણીમાં ઊંડે સુધી પહોંચે છે, તેને ગરમીની અથવા લાંબા મહિનાઓ સુધીના દુકાળની ચિંતા નથી. તેના પાંદડા લીલા રહે છે અને તે હંમેશા પોતાના શ્રેષ્ઠ ફળો આપ્યા જ કરે છે. જોયું, વિશ્વાસ રાખનારને સર્વ શક્ય છે. પોતે ઈસુ કહે છે માર્ક સુવાર્તા 9મા અધ્યાયમાં, વિશ્વાસ રાખનાર સર્વ શક્ય છે. વાલાઓ, માર્થાને કહ્યું, શું વિશ્વાસ રાખે છે? તો આજે દેવનો મહિમા જોશે. આજે આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ, માણસ પર આધાર ન રાખીએ. પાસ્ટરો હોય કે સેવકો હોય કે વિશ્વાસીઓ હોય કે ભાઈ બહેનો હોય કે કોઈ બી હોય, પણ આપણે વિશ્વાસ કોની પર કરીએ? પરમેશ્વર પર, પ્રભુ ઈસુ પર, પિતા પરમેશ્વર, પિતા, પુત્ર, પવિત્ર આત્મા, ત્રિએકતામાં જે એક છે એની પર વિશ્વાસ કરીએ વાલાઓ. એટલા માટે લખ્યું છે, જે માણસ કે મરણને આધીન થાય એવા માણસ પર જે ભરોસો રાખે તેનું પોતાનું અંતઃકરણ શું થાય છે? ઈશ્વરથી દૂર રાખે છે. માણસો પર, આપણે માણસ પર ભરોસો રાખીએ, મને માણસ મદદ કરશે. ઘણી વિધવાઓ જુવાની વિધવામાં ભટકાઈ જાય છે અને પરપુરુષો પાછળ જતી હોય છે. એટલે શું, એ પેલા પરપુરુષો પાછળ વિશ્વાસ કરતી હોય કે મને ખવડાવશે, મને આ કરશે, મને તે કરશે. ના વાલાઓ, પ્રભુ પર વિશ્વાસ કરો. પ્રભુ પર વિશ્વાસ કરવાથી તમને અશક્યને શક્ય બનાવે છે પ્રભુ. પ્રભુના માટે કંઈ અશક્ય નથી. કેમ યિર્મિયા 32માં અને એ પણ 17મી કલમ લખ્યું છે, શું મારા માટે કંઈ અશક્ય છે? એ પણ વાંચી લો તમારે આગળ 32 અને 27મી કલમ છે. હાલેલુયા વાલાઓ, પ્રેઝ the lord. એમાં શું લખ્યું છે? યહોવાનું વચન યિર્મિયાની પાસે આ પ્રમાણે આવ્યું, જો હું યહોવા સર્વ મનુષ્યનો દેવ છું, શું મને કોઈ બાબત, મને કોઈ પણ કામ અશક્ય છે? જોયું, હું પરમેશ્વર છું, મને કોઈ કામ અશક્ય છે? ના, પ્રભુને કોઈ કામ અશક્ય નથી. પ્રભુ પરમેશ્વર એક આત્મા પરમેશ્વર છે, દેવાત્મા છે, જેમ યોહાન 4:24 લખ્યું છે એમ. અને પ્રભુ આત્મા છે એમ પેલો બીજો કરિંથી 3:17માં પ્રભુ આત્મા છે, તો આ સ્વતંત્રતા છે વાલા, કોઈ બંધનો નથી. એટલે આજે પ્રભુ પર ભરોસો રાખીએ, કેમ કે આપણે ત્યારે જ આશીર્વાદિત થઈશું. એટલા માટે લખ્યું 8મી કલમ, જે અહીં લખ્યું છે 8મી કલમમાં કે પરંતુ જે પ્રભુમાં વિશ્વાસ રાખે છે, જેણે પ્રભુને પોતાની આશા તથા આધાર બનાવ્યા છે, તે માણસ આશીર્વાદિત છે. પ્રભુ પર જો ભરોસો કરીશું, એના પર વિશ્વાસ રાખીશું અને આપણે એને જ આધાર બનાવીશું, પ્રભુને જ. એટલા માટે ગીતશાસ્ત્ર 118માં લખ્યું છે 8 ને 9 કલમમાં, માણસ પર ભરોસો કરવા કરતાં યહોવા પર આધાર રાખવો સરસ સારો છે. પછી રાજા પર ભરોસો રાખવા કરતાં યહોવા પર આધાર રાખવો સારો છે. 118 ગીતશાસ્ત્ર 8 ને 9 વાંચી લેજો તમે. Praise the Lord, hallelujah. એટલે આપણે ખરેખર શું કહે છે કે તે રાનમાંની બોરડી જેવો છે વાલા. રાનમાં બોરડી કેવી એકદમ સુકાઈ જાય છે. હા, રાનમાંની બોરડી જેવો થશે, એનું હિત થશે ત્યારે જોવામાં નહીં આવે કે જ્યારે સારું થશે, ભલું થશે. અહીં લખ્યું છે, ભવિષ્યની કોઈ આશા નથી. ઉજર અરણ્યની ખારવાળી જમીન વાસો કરે છે, જ્યાં સારા સમયો તેની પાસેથી હંમેશા ચાલ્યા ગયા છે.
માણસ પર એણે આધાર રાખ્યો છે. વાલી બહેનો, જો તમે વિધવા હો તો, જુવાન હો કે ગમે તે તમે પોઝિશનમાં હો, પણ તમે યહોવા પર આધાર રાખો. યહોવા પર આધાર રાખવાથી પ્રભુ ચોક્કસ તમને મદદ કરશે અને પવિત્રતામાં ચાલનારી વિધવાઓને પ્રભુ જરૂર મદદ કરશે વાલા. હાલેલુયા. એમ તમે તિમોથીના પત્રમાં વાંચી લેજો. વિધવા માટે આપણો વિષય નથી, પણ તમે વાંચી લેજો. હાલેલુયા. પ્રભુનો આપણે આભાર માનીએ. અને આ લખ્યું છે કે નદી પાસે રોપાયેલો ઝાડ જેવો થશે, જેના મૂળ પાણીમાં ઊંડે સુધી પહોંચે છે. ગરમી અથવા લાંબા મહિનાઓ સુધી દુકાળની ચિંતા હોતી નથી એને. તેના પાંદડા લીલા રહે છે અને હંમેશા પોતાના શ્રેષ્ઠ ફળો આપ્યા કરે છે. જે કંઈ કરે છે તે ફળવંત થાય છે. એમ ગીતશાસ્ત્ર 1 પહેલો અધ્યાય બીજી ત્રીજી કલમ તમે વાંચશો, એમાં પણ લખ્યું છે, નિયમશાસ્ત્ર જે મનન કરે છે, રાત દિવસ મનન કરે છે, જેનાથી હર્ષ આનંદ જેને મળે છે, તે નદી પાસે રોપાયેલા ઝાડ જેવો થશે. એમ ગીતશાસ્ત્ર પહેલો અધ્યાય બીજી ત્રીજી કલમ પણ લખ્યું છે વાલાઓ. તો આજે ખરેખર આપણો આધાર ક્યાં છે? શું આપણે રાનમાંની બોરડી જેવું જીવન બની ગયું છે? શું આપણે મનુષ્ય પર ભરોસો રાખીએ છીએ? આપણે શું પરપુરુષ પર ભરોસો રાખીએ છીએ? આપણે શું પાસ્ટર પર ભરોસો, ફાધર પર ભરોસો રાખીએ છીએ કે આપણે કોઈ વિશ્વાસી પર ભરોસો રાખીએ છીએ? ના વાલાઓ, આપણો ભરોસો, આપણો આધાર પ્રભુ ઈસુ પર હોવો જોઈએ. એટલા માટે લખ્યું છે, આશીર્વાદિત છે જે પુરુષ યહોવા પર શ્રદ્ધા કે ભરોસો રાખે છે, તેનો આધાર યહોવા છે, તે આશીર્વાદિત છે. આશીર્વાદ આપણે ક્યાંથી મળે? પ્રભુ તરફથી. જ્યારે પ્રભુએ માણસને નર ને નારી બનાવતા શું કે પહેલાં કે છે આશીર્વાદ આપ્યો. પરમેશ્વર હંમેશ માટે એના પર ભરોસો રાખવાથી આપણને આશીર્વાદ મળે છે વાલાઓ. અને માણસ પર ભરોસો રાખે તો આપણા નિરાશા, હતાશા અને શ્રાપી જેવું જીવન બની જાય છે. પછી આપણો ભરોસો જતો રહે છે વાલાઓ. પછી શૈતાન આપણને પ્રભુ પર ભરોસો કરવા માટેનો મન જ નથી આપતો. શૈતાન આપણો મન શું એટલા માટે લખ્યું છે આગળ કે યહોવા તરફ તેનું મન ફરી જાય છે, એનું અંતઃકરણ દબાઈ જાય છે વાલાઓ. ઈશ્વરથી દૂર જતો રહે છે માણસ, ઈશ્વરથી દૂર એને લઈ જાય છે શૈતાન. માણસ પર ભરોસો કરે છે ત્યારે આપણા કામ સફળ થતા નથી, પણ પ્રભુ પર ભરોસો કરવાથી આપણા કામ સફળ થાય છે વાલાઓ. હાલેલુયા. એટલે શું આપણે કેવી રીતે આપણે કેવી રીતે આપણે આગળ વધવાનું છે? પ્રભુ પર ભરોસો કરીને. માણસ પર આધાર નથી રાખવાનો, માણસના બળ પર આધાર નથી રાખવાનો. કોઈ મોટો અધિકારી હોય કે ગમે તે ઓળખાણવાળો હોય તો એની પર આપણે આધાર રાખવાનો નથી, પણ યહોવા પર, પિતા પરમેશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર, પવિત્ર આત્મા પર આપણે ભરોસો રાખવાનો છે, વિશ્વાસ કરવાનો છે. કેમ કે એ જ માર્ક 9માં લખ્યું છે, વિશ્વાસ રાખનારો માટે સર્વ શક્ય છે. તો આજે શું આપણો વિશ્વાસ ક્યાં છે? આજે પોતાને શોધીએ કે મારો વિશ્વાસ ક્યાં છે? માણસો પર છે કે મારો વિશ્વાસ કે શું પ્રભુ પર ભરોસો છે? મારો વિશ્વાસ છે તો તમે પ્રભુ પર ભરોસો હશે તો ચોક્કસ તમે આશીર્વાદિત છો, પણ જો માણસ પર ભરોસો રાખતા છો તો એ શ્રાપિત લખ્યું છે વાલા. હાલેલુયા. પ્રભુના આપણે આભાર માનીએ. તો આજથી આપણે માણસ પર ભરોસો છોડીને પ્રભુ પર ભરોસો રાખનારા બનીએ.
પ્રભુ આ વચન દ્વારા તમને આશીર્વાદિત કરે અને પ્રભુ તમને કૃપા આપે, વિશ્વાસ તમારો વધારે, વિશ્વાસમાં દ્રઢ બનાવે. પ્રાર્થના કરી પ્રભુ, વાલાઓ સાંભળનાર બધાને પ્રભુ તું વિશ્વાસમાં વધારજે પ્રભુ. તારા પર ભરોસો રાખનાર બને, તારી પર વિશ્વાસ રાખનાર બને પ્રભુ, અને તારા રાજ્ય માટે તૈયાર થાય, આશીર્વાદિત થાય. ધન્યવાદ. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં. આ વચન દ્વારા પ્રભુ તમને સૌને આશીર્વાદ આપે. God bless you. મારા.